નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં કુલ નવસો ત્રેસઠ મતદાન મથકો માટે evm, VVPAT સહિતની ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. Mahisagar જિલ્લામાં ડિસ્પેચિંગ સેન્ટર પરથી આજે ઈવીએમ મશીન સહિત વિવિધ જરૂરી કીટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. પંચમહાલ લોકસભા સીટ માટે લુણાવાડા અને બાલાસિનોર તેમજ દાહોદ લોકસભા સીટ માટે સંતરામપુર ખાતેથી પોલિંગ સ્ટાફને જરૂરી સામગ્રી સાથે મતદાન મથક પર રવાના કરવામાં આવશે. આઠસોથી ઓછા મતદારો છે તેવા મતદાન મથક પર ચારનો પોલિંગ સ્ટાફ અને આઠસોથી વધુ મતદારો ધરાવતા મતદાન મથક પર પાંચનો પોલિંગ સ્ટાફ મૂકવામાં આવ્યા છે. દસ ટકા રિઝર્વ સ્ટાફની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ મતદાન મથકો ઉપર દેખરેખ રાખવા અને ઝડપી માહિતી મળી રહે તે માટે એકસો પાંત્રીસ ઝોનલ ઓફિસરની પણ નિમણૂક કરવામાં આવી છે. પોલિંગ સ્ટાફ માટે હીટવેવને લઈને મંડપ, ઠંડા પાણી, એનર્જી પીણા, ટોયલેટ, મેડિકલની સુવિધા ઊભી કરવામાં આવી છે.
ઝોનલ પાસેથી ઓર્ડર મેળવી લે છે અને બૂથ નંબર એકોતેર બડેસરામાંથી સાવડા વિજયકુમારને અહીંયા ફાળવણી કરવામાં આવ્યા નથી. હજુ પણ કેટલાક સેવક મિત્રો ઓર્ડર તો આસિસ્ટન્ટ અહીં આવશે નહીં, એમના ઝોનલ શ્રીને.
આવતીકાલે યોજાનાર પંચમહાલ લોકસભા વિસ્તારની ચૂંટણી માટે આજે લુણાવાડા અ, ખાતે અ, કોલેજ ખાતે અ, ડિસ્પેચિંગ સેન્ટરની મુલાકાત લીધી, જેમાં લુણાવાડા અ, વિધાનસભા વિસ્તારના ત્રણસો એકાવન બૂથના તમામ અ, પોલિંગ ઓફિસર, પ્રિસાઇડિંગ ઓફિસર તથા તમામ સ્ટાફને અત્રેથી ઓર્ડરનું વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે તેમને જરૂરી અ, સુવિધા કીટ કે જે બેઝિક નીડ્સ છે એની તમામ કીટ્સ પણ અત્રેથી પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે આરોગ્યની કીટ પણ અત્યારે અહીંથી જ પૂરી પાડવામાં આવે છે અને સમગ્ર અ, જે વ્યવસ્થા છે એ સુચારુ રૂપે હાલ ચાલી રહી છે. બધા જ બધી જ બધા જ બૂથના ટીમોને પોતપોતાના ઓર્ડર મળી રહ્યા છે અને એ પ્રમાણે અહીંથી અ, પોતપોતાના પોલિંગ સ્ટેશન જવા માટે અ, તમામ ટીમો રવાના થશે અને આ જ રીતનું આયોજન સંતરામપુર તથા બાલાસિનોર ખાતે પણ કરવામાં આવેલું છે. આમ સમગ્ર રીતે અ, પંચ અ, mahisagar અ, જિલ્લાના બંને સીટો પંચમહાલ અને દાહોદ માટેનું સમગ્ર વિતરણની વ્યવસ્થા, ડિસ્પેચિંગ વ્યવસ્થા ખૂબ જ સુચારુ રીતે ચાલી રહેલ છે.
શૈલેષ કુમાર ભીખાભાઈ, પોલિંગ ઓફિસર વન, તે રિઝર્વ સ્ટાફમાં હતા, તેમનું અહીંયાથી લાલસરમાં એમની નિમણૂક કરવામાં આવી છે.
હીટવેવ માટે અ, અત્રેથી અમારા જિલ્લાની અ, જે તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છે તેના તમામ કર્મચારીઓને પોતપોતાના અ, વિસ્તાર મુજબ બૂથો ફાળવી દેવામાં આવેલ છે.
પ્રજાપતિ શૈલેષ કુમાર ભીખાભાઈ.
હીટવેવ માટે તમામ અ, પોલિંગ સ્ટેશન ખાતે ઓઆરએસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને કોઈ જાતની અનિચ્છનીય ઘટના ના બને તે માટેની પૂરતી તકેદારી લેવામાં આવી છે.
જે મિત્રો પ્રિસાઇડિંગ ઓફિસર સિવાય એમની કીટની તો બાજુમાંથી આપણે સુવિધા કીટ લેવાની.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.